વાગડ વિસ્તારમાં ખડીર દ્વીપ સમૂહના રતનપર ગામ નજીક આવેલ જંગલ વિસ્તારમાંથી બે શંકાસ્પદ વ્યક્તિઓને ઝડપી પાડવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. બંનેએ પોતાની ઓળખ પાકિસ્તાનના થરપારકર વિસ્તારના રહેવાસી તરીકે જણાવ્યું હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. પ્રાપ્ત માહિતી મુજબ, રતનપર ગામના તળાવ નજીક લાકડા કાપતા મજૂરોને આ શંકાસ્પદ યુગલ દેખાયું હતું. મજૂરોએ તાત્કાલિક રતનપર ગામના સરપંચને આ બાબતની જાણ કરી હતી. સરપંચ દ્વારા ખડીર પોલીસને જાણ કરવામાં આવતા ઇન્ચાર્જ પીઆઈ વીએ ઝા અને તેમની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી. પૂછપરછ દરમિયાન બંનેએ પોતે પાકિસ્તાની નાગરિક હોવાનું જણાવ્યું હતું. જો કે પોતાના પાસેથી પાકિસ્તાની નાગરિક હોવાનો કોઈ પુરાવો મળ્યો નથી. હાલ ખડીર પોલીસ દ્વારા સુરક્ષા એજન્સીના સંકલન સાથે બંનેની વિગતવાર પૂછપરછ ચાલુ છે. હાલ તેમની ઓળખ અને દેશમાં પ્રવેશ કેવી રીતે થયો તે અંગેની તપાસ ચાલી રહી છે. પોલીસ તંત્ર દ્વારા હાલ આ મામલે સુરક્ષા દ્રષ્ટિએ દરેક દિશામાં તપાસ શરૂ કરવામાં આવી છે, જેથી કોઈ પણ પ્રકારની શંકાસ્પદ હલચલ પર તાત્કાલિક પગલાં લેવામાં આવી શકે.